hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાની છે કે આ સિસ્ટમ છે તે હજુ ક્યાં છે, કેવો વરસાદ છે તેના વિશે આપણે વાત કરીએ. તો પહેલાં આપણે સિસ્ટમ ઉપર નજર ફેરવીએ. જો મિત્રો, આ સિસ્ટમ છે વેલમાર્ક લો પ્રેશરમાં બદલી અને અત્યારે એકદમ નોર્મલ થઈ ચૂકી છે, ખૂબ જ નબળી પડી ચૂકી છે. હવે સિસ્ટમનું મુવમેન્ટ જોઈએ. આ તમે જોઈ શકો છો, 1 તારીખનો સાંજ સુધીનો મુવમેન્ટ છે. અત્યારે 12 વાગે પાછો નવો અપડેટ આવશે ક્યાં મુવમેન્ટ જઈ રહ્યો છે તે. પણ હવે તેમાં થોડો ઘણો ફેરબદલ થશે તો પણ કંઈ ફેર નહીં પડે. ગુજરાતની આસપાસ થઈને સિસ્ટમ નીકળવાની છે, પણ સિસ્ટમ ખૂબ નબળી પડી ગઈ છે. હવે એટલો કોઈ ખાસ વરસાદ છે નહીં. હા, જે આપણે ગઈકાલના વિડીયોમાં તમને કહ્યું હતું કે 1 તારીખે સાંજ સુધી જે પડશે તે પડશે, 2 તારીખથી નબળો થતો જશે અને 3 તારીખે સંપૂર્ણ નબળો પડી જશે. તે જ વસ્તુ હજી પણ કાયમ રહેશે. આજે બીજી તારીખ છે અને આજે પણ તમને અમુક જિલ્લાઓમાં તેની અસર જોવા મળશે. અમુક જિલ્લામાં વરાપનો માહોલ પણ જોવા મળી શકે છે, એટલે કે ખુલ્લું વાતાવરણ પણ જોવા મળી શકે છે. બધા જિલ્લામાં સરેરાશ વરસાદ નહીં હોય આજે. એમાં ખાસ કરીને જે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને ગીર સોમનાથ સુધીનો દરિયાકાંઠો છે ત્યાં તમને થોડી એવી તીવ્ર અસર જોવા મળી શકે છે અને જામનગર, સુરેન્દ્રનગરના આસપાસમાં તીવ્ર અસર જોવા મળી શકે છે અને એક ભાવનગરની આસપાસ તીવ્ર અસર જોવા મળી શકે છે. બાકી કોઈ ખાસ એવો વરસાદ આજના દિવસમાં પડશે નહીં અને આ તીવ્ર અસરમાં પણ કોઈક જગ્યાએ અડધા ઇંચથી ઉપર વરસાદ જશે, બાકી બધામાં અડધાથી 1 ઇંચ જેવો વરસાદ નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. તે પણ કન્ફર્મ નથી, શક્યતાઓ છે, કેમ કે ત્યાં પણ ન વરસે, આગળ વયો જાય. હજી મૂવમેન્ટ સિસ્ટમ આપશે પછી ખબર પડશે. આ તમે જોઈ શકો છો, અત્યારે એવો કોઈ પણ ખાસ વરસાદ હવે નહીં નોંધાય, કેમ કે સિસ્ટમ ખૂબ નબળી પડી ગઈ છે. જે મોટા વાદળો હતા જેમાં તીવ્ર વરસાદ હતો તે બધા વાદળો હવે વિખોરાઈ ગયા છે. ફક્ત હળવા વાદળો રહ્યા છે અને ઢાકલા જેવું વાતાવરણ રહેશે. બાકી આગામી 2 દિવસ માટે પછી તમને ખુલ્લું હળવાશ પડી જશે અને સિસ્ટમ કાલે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. 3 તારીખે સિસ્ટમ નીકળી જશે, પણ વરસાદની સંભાવના, એટલે કે વરસાદ તો ન કહેવાય પણ હળવા માવઠાની સંભાવના 4 અને 5 તારીખ સુધી રહેલી છે. કેમ કે કોઈ કારણોસર સિસ્ટમના આઉટર ક્લાઉડના વાદળો હોય છે તે હજી અહીંયા ગુજરાત ઉપર રહેલા હોય છે, બધા પસાર નથી થઈ જતા. તો તે બધા વાદળાઓ જે પસાર થતા હોય છે તેનો હળવો એવો વરસાદ ગુજરાત ઉપર નોંધાઈ શકે છે. તે પણ જે કોઈ જગ્યાએ થોડી વાર વરસે પાછું આગળ વયું જાય તે ટાઈપનો હળવો વરસાદ. બાકી કોઈ જગ્યાએ 1 ઇંચ વરસાદ કે 2 ઇંચ વરસાદ ત્યારબાદ નહીં વરસે. જે ત્યાં તમે જોઈ પણ શકો છો. હું તમને સેટેલાઇટનો ફોટો બતાવી દઉં. આ સેટેલાઇટના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો ગુજરાત હવે ખુલ્લું થઈ રહ્યું છે ધીમે ધીમે.
અને કોઈ ખાસ એવો વરસાદ હવે નહીં રહે. ફક્ત જામનગરથી લઈ અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ જે વેરાવળની દરિયાપટ્ટી છે ત્યાં હળવો ફળવો એવો વરસાદ રહેશે. કોઈ જગ્યાએ 1 ઇંચ ઉપર વરસાદ નોંધાઈ શકે, બાકી બધે અડધો ઇંચ જેવો વરસાદ તમને જોવા મળશે. તે પણ જો આ વાદળ સ્થિરતા બનાવશે અને ત્યાં વરસશે તો, બાકી આગળ નીકળી જશે તો ખાલી મધ્યમ વરસાદ થઈ અને નીકળી જશે આગળ. બાકી કોઈ ખાસ વરસાદ હવે રહ્યો નથી. હવે ગુજરાતનું આસમાન ખુલ્લું આગામી 2-3 દિવસોમાં થઈ શકે છે તેવી સંભાવનાઓ રહેલી છે અને ત્યારબાદ પણ હળવો વરસાદ રહેશે. બાકી જોવાનું હવે આપણે એ છે કે આપણા ગુજરાતના ખેડૂતને જે નુકસાન થયું છે તેની સહાય પેટે સરકાર શું મંજૂર કરે છે. અને આપણા બધાની તો એક જ શરત છે કે આપણું ધિરાણ સંપૂર્ણ રીતે માફ થવું જોઈએ. અને હું સરકારને પણ કહેવા માગું છું કે તમે પણ જોવો, ખેડૂત લાચાર કે બેબસ નથી. ખેડૂત પોતાનો હક માગી રહ્યો છે, લાચારી નથી કરી રહ્યો. ખેડૂતનો હક છે સહાય તેને મળવી. કેમ કે આગામી વર્ષોમાં પણ 7-8માં અથવા 8-9માં, મને અત્યારે પાકું યાદ નથી, પણ શાયદ 7 યા 8માં, 2007-8માં સહાય સંપૂર્ણ રીતે આવી હતી. આપણું પાક ધિરાણ સંપૂર્ણ રીતે મંજૂર થયું હતું. ત્યારે પણ આ જ સંજોગોમાં આવું માવઠું નહોતું, ત્યારે એટલું માવઠું પણ નહોતું, ખેડૂતનો પાક નિષ્ફળ ગયો હતો તો પણ સરકારે મંજૂર કરેલા હતા 2007-8માં. તો આ વખતે કેમ નહીં? આ વખતે તો ખેડૂતનું સંપૂર્ણ રીતના પાક નિષ્ફળ ગયો છે. અને હું તમને તે પણ કહી દઉં કે ફક્ત મગફળી જ નહીં, રવિ પાકની સિઝનમાં પણ ઘણા ખેડૂતોએ વાવેતર કરેલું હતું, તેનું પણ સંપૂર્ણ રીતે નુકસાન ગયેલું છે. ચણાનું વાવેતર ઘણા ખેડૂતોએ કરેલું હતું, તે ચણા અત્યારે ત્યાં છે જ નહીં, કેમ કે ધોવાઈ ગયેલા છે. ઘણા એવા નુકસાનો છે જે અત્યારે થયેલા છે. તો સરકારને સંપૂર્ણ રીતના કોઈ સર્વે, કોઈ પણ વસ્તુ કર્યા વિના સીધું રાહત પેકેજ જાહેર કરવું જોઈએ. કેમ કે ખેડૂત છે તે સરનો તાજ છે અને ખેડૂત પોતાનો હક માગી રહ્યો છે, કોઈ લાચાર કે બેબસ નથી, એટલે પોતાનો હક તેને મળવાપાત્ર છે અને હક મળવો જોઈએ. આ મારી માન્યતા છે. તમારું શું કહેવાનું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.